ઓર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો આ લાઈવ ડોલી છે, અમારી ડોલી છે. જુઓ તમે, કેટલી જોરદાર શાનદાર નજારો છે. ડોલી ડોલી કેટલી જોરદાર છે, જુઓ તમે, એકદમ લાઈવ ડોલી. જો તમે પણ આજુબાજુ ખેતી કરતા હોય તો મારો સંપર્ક કરી શકશો. આ ડોલી જુઓ, ઝુમકા ને ઝુમકા ડોલી છે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. હા, છે અમારો સોઇલ પાવર. જુઓ, સોઇલ પાવર છોડેલું છે પાણીમાં. ખાતર તો તમે ગમે તે નાખી શકશો, પણ અમારો સોઇલ પાવર એકવાર અવશ્ય વાપરો. આ છે ડોલી, જુઓ તમે. તો મારી વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય જવાન, જય કિસાન. આ ડોલીનું રીંગણનું જોરદાર, એકદમ જોરદાર લાઈવ રિઝલ્ટ છે. મારો કોન્ટેક નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. જય જવાન, જય કિસાન. આ છે ડોલી, એકદમ શાનદાર ડોલી. જો તમે, ઝુમકે ને ઝુમકે ડોલી, માર્કેટ હેંગ. જય જવાન, જય કિસાન.